પણ ભારે વરસાદ થયો છે. વરસાદને પગલે નાની મોટી નદી નાળાઓ છલકાયા. ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. હાઈવે સહિત રોડ પર જાણે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા. આ સાથે જ સાબરકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. સાબરકાંઠાના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. સાબરકાંઠામાં પણ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે નદી નાળા છલકાઈ રહ્યા છે. નવા નીરની આવક નદીઓમાં સતત નોંધાઈ રહી છે. આ તરફ ખેડૂતોના ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદને લઈને સમાચાર સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે. તો ન માત્ર અરવલ્લી પરંતુ સાબરકાંઠામાં પણ ધોધમાર વરસાદ વહેલી સવારથી જ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ છે. સંવાદદાતા સંદીપ પટેલ જોડાયા છે ફોન લાઈન પર. સંદીપ, સાબરકાંઠામાં પણ ભારે વરસાદને લઈને શું પરિસ્થિતિ જોવા મળી રહી છે?
તોરલ, સાબરકાંઠા જિલ્લામાં જે પ્રમાણે હવામાન વિભાગે જે ભારે વરસાદની આગાહી કરી તે પ્રમાણે આજે વહેલી સવારથી જ સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે તે વરસી રહ્યો છે. ખાસ કરીને તલોદ અને પ્રાંતિજ તાલુકામાં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યારે છ વાગ્યાથી દસ વાગ્યા એટલે કે ચાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસતા રોડ રસ્તામાં પાણી ફરી વળ્યા છે. ત્યારે ખાસ કરીને તલોદ અને પ્રાંતિજ બાદ હિંમતનગરમાં પણ ભારે વરસાદ છે, જેને પગલે રોડ રસ્તામાં પાણી ભરાયા છે અને ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ છે. એક સાથે આટલો વરસાદ પડતા રોડ રસ્તા તેમજ કોઝવે પર પાણી ફરી વળતા ગ્રામ્ય વિસ્તારોમાં જે તે રોડ જોડતા જે રોડ છે તે બંધ થયા છે, જેને લઈને વાહન ચાલક તેમજ સ્થાનિકોમાં પણ ભારે મુશ્કેલી સર્જાઈ છે. તોરલ.
ધન્યવાદ સંદીપ.